મિત્રો, તમે જોઈ રહ્યા છો કટિંગ ગોલ્ડ સોપારી, જે માવો મિત્રો તમે કહેતા હોય, ગમે કહેતા હોય, આપણે માવાને કઈ રીતે બનાવવામાં આવે છે. પહેલાં પછી એનો રબર લેવામાં આવે રીતે આવે છે. આ જીતુ કાકાનો પોતીનો મસાલો છે. એના પછી જો અત્રાના અલગ અલગ સેમ્પલ આવે છે. આ છે ચૂનો એટલે કે પાઉચ, આ છે સોપારી અને આ છે તમાકુ. તો કઈ રીતે માવો બનાવવામાં આવે છે તેની આપણે આજે વાત કરીશું. સૌપ્રથમ આપણે જોઈ રહ્યા છો આ પાઉચ છે અને આ સોપારી છે, જોઈ રહ્યા છો. નજીક બતાવો, એકદમ પ્યોર સોપારી છે, થોડી મોટી આવે છે. મસાલા ખાતા હશે, ફાંકી કહેતા હશે, તમે ગમે કહેતા હશો, તમે બનાવતા હશો એટલે તમને ખબર હશે. જોઈ રહ્યા છો આવી રીતે જેની કટિંગ કરી લેવામાં આવે છે. તેના પછી અહીંયા હું મૂકી દઉં છું. અને એના પછી આ છે તમાકુ, જોઈ રહ્યા છો બાગબાન તમાકુ. તો ચલો તમાકુ નાખી દઈએ. જોઈ રહ્યા તમાકુ આમાં નાખી દીધી છે. અને મિત્રો આવા જ અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. બાકી આ તમાકુનો ચૂનો છે, જો એકદમ ચૂનો કડક આવે છે મિત્રો. તેને થોડોક આમ કરીને અંદર અંદર નાખી દેવાનો છે. સોપારી અને આપણે તમાકુ મિક્સ કરી દીધી છે બરોબરની. હવે જોઈ રહ્યા છો. અને મિત્રો માવા ખાતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. જોઈ રહ્યા છો. એના પછી આપણે અહીંયા આવી ગયો ઉપર ચૂનો. આવી રીતે ચૂનો આમાં મિક્સ કરી દેવામાં આવે છે. ચૂનો તમારે અમુક લોકો ફૂલ પણ નાખતા હોય તો આપણે આમાં માપનો ચૂનો નાખીશું. તો માપનો ચૂનો નાખ્યા પછી જે આ રબર આપણે સાઈડમાં રાખ્યું હતું, જે રબર લાવી દઈએ અને આ મસાલો આમ ભેગું કરી દઈએ. જોઈ લેવું, એમાં ઘસવાની બે રીતો આવે છે. અમુક લોકો આમ પણ ઘસતા હોય છે અને અમુક લોકો આવી રીતે રબર લગાડી. અને તમે કઈ રીતે ઘસો છો એ જરૂરથી કોમેન્ટ કે અમુક લોકો આ રીતે રબર લગાવીને આ રીતે ઘસતા હોય છે, જોઈ રહ્યા છો. અને એવી રીતે ઘસો કે જ્યાંથી થોડો સૂકો થઈ જાય અથવા તો તમાકુ, ચૂનો અને હોપારી બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી એને ઘસવામાં આવે છે.